નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના વિશે વાત કરીશું કે આ યોજનાનો લાભ કોને મળશે, આ યોજના માટે અરજી ક્યાં કરવી, આ યોજના માટે ડોક્યુમેન્ટ શું જોઈશે, તેની સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો, જેથી આ યોજના વિશે તમને ખ્યાલ આવે. અને મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે. તો મિત્રો, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના વિશે વાત કરીએ કે જેમાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા ઘણી બધી કલ્યાણકારી યોજનાઓ બહાર પાડવામાં આવે છે. પરંતુ આજે આ વિડીયોમાં આપણે જે લોકો પાસે ઘર નથી કે ઝૂંપડામાં રહે છે અને તેમને પાકું મકાન મળી રહે તે માટે ચાલતી યોજના વિશે વાત કરીશું કે જેમાં નિયામક વિકસિત જાતિ કલ્યાણ દ્વારા ચાલતી પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના વિશે વાત કરીશું. જેમાં આગળ આપણે વાત કરીએ કે આ યોજનાનો ઉદ્દેશ શું છે, જેમાં નિયામક વિકસિત જાતિ કલ્યાણ વિભાગ હેઠળ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક પછાત વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ, વિચલિત વિમુક્ત જાતિના ઘર વિહોણા લોકોને ઘર બનાવવા માટે મદદરૂપ થવાનો ઉદ્દેશ છે. આ યોજના હેઠળ ઘર વિહોણા એટલે કે જેમને ઘર ના હોય, ખુલ્લો પ્લોટ ધરાવતા હોય અથવા તો રહેવાલાયક મકાન ન હોય તેમને આવાસ યોજનાનો લાભ આપવામાં આવે છે. આ યોજના હેઠળ મકાન બનાવવા માટે સહાય પણ આપવામાં આવે છે. તો મિત્રો, આગળ આપણે જોઈએ કે આ યોજના માટે કોણ પાત્રતા છે. તો મિત્રો, આ યોજના માટે પાત્રતાની વાત કરીએ કે જેમાં લાભાર્થી મૂળ ગુજરાતનો વતની હોવો જોઈએ, લાભાર્થી સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગનો હોવો જોઈએ, અરજદાર વિચલિત વિમુક્ત જ્ઞાતિનો હોવો જોઈએ, કુટુંબની વાર્ષિક આવક 6 લાખ કરતાં ઓછી હોય તો લાભાર્થીને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી ઘર વિહોણા અરજદારોને ગામડામાં અને શહેરમાં વસવાટની મુશ્કેલીઓ દૂર કરવા માટે માલિકીનો પ્લોટ ધરાવતા લાભાર્થીઓને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજનાનો લાભ લેવા માટે ડોક્યુમેન્ટમાં શું જોઈશે, જેમાં લાભાર્થીનો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો જોઈશે, અરજદારનો જાતિનો દાખલો, આર્થિક પછાત વર્ગના અરજદારે જાતિનો દાખલો જોડવાની જરૂર નથી, પરંતુ જો શિક્ષિત હોય તો લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી રજૂ કરવાની રહેશે. ત્યાર પછી આવકનો દાખલો, રહેઠાણનો પુરાવો, જેમાં આધાર કાર્ડ, વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈ પણ એક ડોક્યુમેન્ટ રજૂ કરવાનું રહેશે. ત્યાર પછી કોઈ ગરીબી આવાસ યોજના હેઠળ જમીન કે તૈયાર મકાન મળેલું હોય તે ફાળવણી હુકમનો એલોટમેન્ટ લેટરની પ્રમાણિત નકલ જોડવાની રહેશે. ત્યાર પછી જમીન માલિકીનું આધાર કે ડોક્યુમેન્ટ રજૂ કરવાનું રહેશે. ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી કે સિટી તલાટી ક્રમ મંત્રી કે સર્કલ ઇન્સ્પેક્ટર મકાન સહાય મંજૂરી કરવા માટેનું આપવાનું પ્રમાણપત્ર રજૂ કરવું. ત્યાર પછી મકાન બાંધકામ કરવાની ચિઠ્ઠી. ત્યાર પછી જો બીપીએલ લાભાર્થી હોય તો તેમને બીપીએલનો દાખલો રજૂ કરવાનો રહેશે, જો હોય તો. જો વિધવા બહેનો હોય તો તેમને પતિનો મરણનો દાખલો રજૂ કરવાનો રહેશે. ત્યાર પછી જો લાભાર્થી વિધવા હોય તો વિધવા અંગેનું પ્રમાણપત્ર પણ રજૂ કરવાનું રહેશે. ત્યાર પછી જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા ચતુર્દિશા દર્શાવતા નકશાની નકલ તલાટી ક્રમ મંત્રીશ્રીના સહીવાળી રજૂ કરવાની રહેશે. ત્યાર પછી છેલ્લું ડોક્યુમેન્ટ, જેમાં બેંક ખાતાની પાસબુક અથવા તો કેન્સલ ચેક, જે બંનેમાંથી કોઈ પણ એક રજૂ કરવાનું રહેશે. તો મિત્રો, આ આવાસ યોજના હેઠળ લાભ લેવા માટે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજના હેઠળ મળવાપાત્ર સહાયની રકમ કેવી રીતે મળે છે, જેમાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હેઠળ નિયામક વિચરિત વિમુક્ત વિભાગ કાર્યરત છે, જે વિભાગ દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાનો લાભ આપવામાં આવે છે. જેમાં આ યોજના હેઠળ પ્રથમ માળ ઉપર મકાન બાંધવા માટે કુલ 3 હપ્તામાં 1,20,000ની સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આપણે જાણીએ કે હપ્તાની રકમ કેવી રીતે મળે છે, જેમાં પ્રથમ હપ્તો 40,000નો આવે છે, બીજો હપ્તો રૂપિયા 60,000નો આવે છે અને ત્રીજો હપ્તો એટલે કે છેલ્લો હપ્તો 20,000નો આવે છે. આ પ્રમાણે મિત્રો રૂપિયા 1,20,000ની સહાય આ યોજના હેઠળ મળવાપાત્ર રહે છે. ત્યાર પછી મિત્રો જોઈએ કે આ યોજના માટે અરજી કરવા માટે શું કરવું, જેમાં અરજી કરવા માટે તમે સમાજ કલ્યાણની ઓફિશિયલ સાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરી શકો છો. જો તમારે ઓનલાઈન અરજી કરવા માટેની વેબસાઇટ જોઈતી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં લખો, જેમાં હું તમને વેબસાઇટ મોકલી આપીશ, અથવા તો તમે તમારા નજીકના કોમ્પ્યુટર સેન્ટર પર જઈને પણ આ યોજના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો.
તો મિત્રો, આ પ્રમાણે આ યોજનાનો લાભ મેળવી શકાય છે. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો તમારા એવા મિત્રો સાથે શેર કરો કે જેમને કાચું મકાન હોય, ખુલ્લો પ્લોટ ધરાવતા હોય અને આવાસ યોજના હેઠળ નવું મકાન બાંધકામ કરવા માંગતા હોય તો તેમના સુધી આ વીડિયો પહોંચાડો, જેથી તેમને આ યોજનાનો લાભ મળી રહે. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે.